નમસ્કાર મારા વાલા બાળકો, કેમ છો બધા? મજામાં? જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગના પ્રકરણ નંબર તેર નફો અને ખોટ ના ભાગ નંબર બે ની અંદર આપ સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ રેડી હશો તમારા પુસ્તક સાથે, નોટબુક સાથે આજનું જે કાર્ય થાય એની નોંધ કરવા માટે. તો આપણે બહુ ઝડપથી શરૂઆત કરીએ. નેક્સ્ટ પ્રશ્નની ચર્ચા કરીશું. આપણે અગાઉના ભાગની અંદર મહત્વના મુદ્દાની ચર્ચા કરી અને સાથે સાથે સ્વાધ્યાયના નવ પ્રશ્નોની ચર્ચા કરી. આજે આપણે પ્રશ્ન નંબર દસ થી શરૂઆત કરીએ. ઓકે, પ્રશ્ન નંબર દસ. એક ફેરીઓ ડઝનના બત્રીસના દરે ચીકુ ખરીદે છે, બરાબર? એટલે એની ખરીદ કિંમત આપણને આપી દીધી એક ડઝનના બત્રીસ રૂપિયા અને ડઝનના ચાલીસ રૂપિયાના દરે, એટલે અહીં પણ વેચાણ પણ ડઝનના રીતે જ વેચે છે, ચાલીસ રૂપિયાના દરે વેચે છે, તો તને કેટલા ટકા નફો થયો? હવે આપણે નફો શોધવાનો, પરંતુ રકમ નહીં, હવે ટકાની શરૂઆત. પરંતુ ટકા શોધવા માટે નફો તો જરૂરી જ છે, તો જ આપણે એના ટકાવારી શોધી શકું. તો સૌથી પહેલો નફો જોઈએ. અહીં આપણે જોઈ શકીએ છીએ કે વેચાણ કિંમત વધુ છે, ખરીદ કિંમત બત્રીસ છે, વેચાણ કિંમત ચાલીસ છે, એટલે કે નફો થયો. એટલે કે વેચાણ કિંમત ઓછા ખરીદ કિંમત બરાબર ચાલીસ ઓછા બત્રીસ બરાબર આઠ રૂપિયા. આઠ રૂપિયા નફો થયો. હવે આ નફાની ટકાવારી કેટલી? તો આપણે મહત્વના મુદ્દાની અંદર ચર્ચા કરી ચૂક્યા છીએ કે નફાની ટકાવારી ખરીદ કિંમત ઉપર શોધાય. તો સૂત્ર મૂકીએ, નફાની ટકાવારી બરાબર નફો ભાગ્યા ખરીદ કિંમત ગુણ્યા સો. ટકા હંમેશા સો થી શોધાય, એ પણ યાદ રાખવાનું કે સો એ કેટલા ટકા નફો. આઠ રૂપિયા નફો, ખરીદ કિંમત કેટલી? બત્રીસ રૂપિયા અને અહીંયા સો. હવે કટ કરવાનો વારો આવ્યો, તો આઠ ચોક બત્રીસ, આઠ એક આઠ અને આઠ ચોક બત્રીસ. હવે સો ની નીચે કઈ નથી તો એક, તો સો ના ચાર ભાગ પાડવાના છે, પચીસ ચોગુ સો. તો પચીસ જે જવાબ આવ્યો એટલે કે પચીસ ટકા. નફાની ટકાવારી કેટલી આવી? પચીસ ટકા. તો પચીસ ટકા જવાબ આપણને ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર ડી ની અંદર મળી જાય છે. ટકાવારી શોધવી પણ બિલકુલ સહેલી છે. ઓકે, પ્રશ્ન નંબર અગિયાર જોઈએ. એક છોકરાએ પોતાનું જૂનું પાઠ્યપુસ્તક વીસ ટકા નુકસાનીએ, વીસ ટકા નુકસાન સાથે રૂપિયા ચોસઠમાં વેચ્યું. તો પાઠ્યપુસ્તકની ખરીદી કિંમત કેટલી? વેચાણ કિંમત આપી દીધેલી છે, ટકાવારી નુકસાનની આપી દીધેલી છે. આપણે ખરીદ કિંમત શોધવાની છે, નુકસાનની ટકાવારી અને ખરીદ કિંમત શોધવાની છે. તો આપણે કેવી રીતે શોધીશું? તો અહીંયા નફો કે નુકસાન? પહેલા આપણે નુકસાન શોધવું પડશે કે વીસ ટકા કેટલું નુકસાન. તો સમજી લો, ધારો કે અહીં ધારવાની છે કિંમત, ધારો કે ખરીદ કિંમત સો રૂપિયા હોય, રાઈટ? અને વીસ ટકા નુકસાન થાય એટલે કે બાદ વીસ ટકા ખોટ એટલે કે નુકસાન. તો એનો મતલબ કે સોના વીસ ટકા એટલે કે વીસ રૂપિયા. તો જવાબ આવશે એસી રૂપિયા. આ એસી રૂપિયા શું આવ્યું? તો એસી રૂપિયા એ વેચાણ કિંમત આવી. ખોટ ખાઈને વેચાણ કિંમત આપણને મળી. બસ, આના આધારે આપણે કહી શકીએ છીએ કે એસી રૂપિયા વેચાણ કિંમત હોય તો ખરીદ કિંમત સો રૂપિયા. એસી રૂપિયા વેચાણ કિંમત બરાબર સો રૂપિયા ખરીદ કિંમત, રાઈટ? તો આપણી પાસે આપેલી છે ચોસઠ રૂપિયા વેચાણ કિંમત. તો ચોસઠ રૂપિયા વેચાણ કિંમત હોય તો ખરીદ કિંમત કેટલી? તો હવે આ બંનેનો ત્રિપદી રાશિ મુજબ ગુણાકાર અને ભાગાકાર થશે, જે આપણે અગાઉ શીખી ગયા છીએ. જીરો જીરો કટ કરીશું. આઠના ઘડિયામાં ચોસઠ ક્યારે આવે? આઠ અઠ્ઠા ચોસઠ. શું વધ્યું? તો અહીં દસ વધ્યા અને અહીં આઠ વધ્યા, બરાબર એસી રૂપિયા. શું મળ્યું? ખરીદ કિંમત. તમે એસી રૂપિયાના વીસ ટકા કરશો એટલે કે સોળ રૂપિયા, તો એ પણ તમને તાળો મળી જશે. અહીં એસી રૂપિયા જવાબ ક્યાં મળે છે? વિકલ્પ નંબર બી ની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર બાર સમજીએ. અહીં હોમવર્કની અંદર આપ્યો છે દાખલા નંબર દસ જેવો, એવી મેં વાત કરી છે. તો દાખલા નંબર દસ બેટા અહીં છે, એવો જ હું રકમ વાંચી સંભળાવું છું. દાખલા નંબર બારની, એક માણસ વીસ રૂપિયાની ડઝન લેખે પેન્સિલ ખરીદે છે અને પ્રત્યેકના રૂપિયા બે લેખે વેચે છે, તો તેને કેટલા ટકા નફો થયો? તો અહીં પ્રત્યેકના બે રૂપિયા લેખે, એટલે કે ડઝનની અંદર બાર નંગ આવે, તો બારના બાર પેન્સિલ કે પ્રત્યેક નંગ બે રૂપિયા, તો કુલ કિંમત કેટલી થશે? બાર ગુણ્યા બે બરાબર ચોવીસ રૂપિયા વેચાણ કિંમત, વીસ રૂપિયા ખરીદ કિંમત. તો બંને વચ્ચેનો તફાવત એ નફો થશે અને નફો કેટલા ટકા એ તમારે શોધવાનું છે અને કમેન્ટમાં જણાવવાનું છે. ઓકે, ચાલો ત્યારે આપણે હવે સમજીએ પ્રશ્ન નંબર તેર. એક વ્યક્તિએ એક ટેબલ છસો પચાસમાં ખરીદ્યું. તેને પચાસ રૂપિયા સમારકામમાં લગાવ્યા બાદ તેણે ટેબલ આઠસો ચાલીસ રૂપિયામાં વેચ્યું, તો તેને કેટલા ટકા નફો થયો? આપણે દાખલા નંબર અગાઉ જે જોઈ ગયા શરૂઆતમાં સ્વાધ્યાય, એની અંદર એમ પૂછતા હતા કે નફો કેટલો થયો, પરંતુ હવે આપણે શું શોધવાનું છે? કેટલા ટકા નફો થયો. તો પહેલા નફો શોધીશું, એના પછી એના ટકા શોધીશું. તો સૌથી પહેલું અહીંયા રિપેરિંગ આપેલું છે, તો એનો મતલબ કઈ કિંમત આવશે? પડતર કિંમત બરાબર ખરીદ કિંમત વત્તા ખર્ચ. તો ખરીદ કિંમત અહીંયા કેટલી આપેલી છે? છસો પચાસ વત્તા ખર્ચ કેટલો કર્યો? પચાસ. તો સાતસો રૂપિયા પડતર કિંમત આપણને મળી. એક જવાબ મળ્યો. હવે આપણે શું શોધવાનું છે? નફો. તો નફો જોઈએ તો નફો બરાબર વેચાણ કિંમત ઓછા પડતર કિંમત, રાઈટ? વેચાણ કિંમત વધુ છે આઠસો ચાલીસ ઓછા પડતર કિંમત સાતસો છે, તો જવાબ આવશે એકસો ચાલીસ રૂપિયા. આ શું આવ્યું? નફો મળ્યો. હવે નફો એની ટકાવારી શોધીશું. તો નફાની ટકાવારી બરાબર નફો ભાગ્યા, અહીંયા કઈ કિંમત મૂકીશું? પડતર કિંમત કે ખરીદ કિંમત? બોલો. વેરી ગુડ. શું મૂકીશું? આપણી જે કિંમત આવી સાતસો રૂપિયા પડતર કિંમત, ઓકે, ગુણ્યા સો એમના એમ. હવે નફો જોઈએ. નફો એકસો ચાલીસ રૂપિયા, પડતર કિંમત સાતસો રૂપિયા ગુણ્યા સો. તો સૌથી પહેલું શું કરીશું? જીરો જીરો કટ કરીશું. તો અહીં તમે જોઈ શકો છો એકસો ચાલીસ અને નીચે છેદમાં સાત. તો સાતના ઘડિયામાં ચૌદ ક્યારે આવે છે? તો સાત દુ ચૌદ અને એક શૂન્ય વધારાની મૂકી દઈએ એટલે કે વીસ બરાબર વીસ ટકા. આપણને નફાની ટકાવારી મળી ગઈ વીસ, જે વિકલ્પ કયામાં છે? તો વિકલ્પ એની અંદર આપણને એનો જવાબ મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર ચૌદ જોઈએ. દસ રૂપિયાની ખોટથી, ખોટની રકમ આપી દીધેલી છે, એક વસ્તુ વેચતો વેપારીને સોળ પૂર્ણાંક બે તૃતીયાંશ ટકા ખોટ જાય છે. ખોટની ટકાવારી પણ આપી દીધેલી છે. તો વસ્તુની ખરીદ કિંમત કેટલી હશે એ શોધવાની. અહીં આપણે બંને બે પદ્ધતિથી ગણી શકીએ છીએ, એક સૂત્રની આધારે અને એક બીજી આપણે ત્રિપદી રાશિના સૂત્ર મુજબ. તો સૌથી પહેલું સોળ પૂર્ણાંક બે તૃતીયાંશ, સોળ પૂર્ણાંક બે તૃતીયાંશ એનો મતલબ શું? મિશ્ર અપૂર્ણાંકને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ તો સોળ તરી અડતાલીસ ને બે પચાસ, પચાસ તૃતીયાંશ ટકા. ઓકે, તો હવે આપણે એમ સમજીએ કે ખરીદ કિંમત આપી છે, પચાસ તૃતીયાંશ ટકાએ દસ રૂપિયાની ખોટ છે, તો સો એ સો ટકાએ કેટલા રૂપિયાની ખોટ? રાઈટ? તો આપણે એવી રીતે આપણે સૂત્ર મૂકીને પણ ગણી શકીએ છીએ. પચાસ પૂર્ણાંક ત્રણ તૃતીયાંશ ટકાએ દસ રૂપિયાની ખોટ, તો સો ટકાએ કેટલા? તો આપણે એ રીતે પણ અહીંયા સો ગુણ્યા દસ નીચે છેદમાં પચાસ તૃતીયાંશ, આ રીતે કરીએ તો શું મૂકીશું અહીંયા? સો ગુણ્યા દસ, અને હવે જે આને આપણે બાજુમાં લઈ જઈશું એટલે કે ગુણાકાર વ્યસ્ત, એટલે કે ત્રણ પચાસ અંશ. રાઈટ? તો હવે તમે અહીંયા જોઈ શકો છો નીચે કંઈ નથી તો છેદમાં એક એક રાખીશું. તો પચાસના ઘડિયામાં સો ક્યારે આવે છે? તો પચાસ દુ સો. તો શું વધ્યું? બે ગુણ્યા દસ ગુણ્યા ત્રણ, બે તરી છ, છ એ દાન સાઠ, સાઠ રૂપિયા આપણને વસ્તુની ખરીદી કિંમત મળી ગઈ. ઓકે, પ્રશ્ન નંબર પંદર જોઈએ. એક માણસે પોણા ચાર લાખ રૂપિયામાં એક જૂનું ઘર ખરીદ્યું. તેનું સમારકામ કરવા માટે તેણે સવા લાખ રૂપિયા ખર્ચ કર્યો. ત્યારબાદ વીસ ટકા નફો લઈ તેણે તે ઘર વેચી દીધું. આ વ્યવહારમાં તેને કેટલો નફો થયો એ શોધવાનું છે. અહીંયા નફાની ટકાવારી આપી દીધેલી છે, પરંતુ નફો કેટલો એ શોધવાનું. અહીં તમે જોઈ શકો છો પોણા ચાર લાખ રૂપિયામાં ખરીદ્યું અને સમારકામ કરાવ્યું, એનો મતલબ કે ખરીદ કિંમત વત્તા ખર્ચા એટલે કે પડતર કિંમત. તો આપણે પહેલા પડતર કિંમત શોધીશું. આપણે બહુ સાદી પદ્ધતિથી આગળ જઈશું તો પણ ખ્યાલ આવશે કે પોણા ચાર લાખ રૂપિયા એટલે કેટલા? તો પોણા ચાર એટલે કે ત્રણ લાખ પંચોતેર હજાર રૂપિયા ખરીદ કિંમત. ઓકે, વત્તા એનું સમારકામ કેટલું કર્યું? સવા લાખ રૂપિયા. તો એનો મતલબ એક લાખ પચીસ હજાર, સવા લાખ રૂપિયા સમારકામ. રાઈટ? બંનેનો સરવાળો કરીશું. જીરો જીરો જીરો, પાંચ પાંચ દસ ની પડી શૂન્ય વધી આવી એક, દસ ની પડી શૂન્ય વધી આવી એક, પાંચ લાખ રૂપિયા આપણને પડતર કિંમત આટલામાં મકાન પડ્યું. હવે શું કે છે કે વીસ ટકા નફો લઈને વેચવાનું છે. તો વીસ ટકા નફો કોનો? તો પડતર કિંમત પર. તો નફો બરાબર પડતર કિંમત ગુણ્યા ટકા નફાના. પડતર કિંમત પાંચ લાખ રૂપિયા ગુણ્યા વીસ ટકા, એનો મતલબ કે વીસ સો અંશ. એક એક જીરો કટ કરીશું, અહીંથી પણ એક કટ કરીશું. શું વધ્યું? પચાસ હજાર ગુણ્યા બે બરાબર એક લાખ રૂપિયા.
અહીં આપણે અંકોમાં છે, અહીં જવાબ આપણે શબ્દોમાં આપેલા છે. તો એક લાખ રૂપિયા ક્યાં લખેલા છે? તો વિકલ્પ એની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર સોળ સમજીએ. રૂપિયા એક હજાર એકસો એસી માં વેચેલી વસ્તુ, એટલે વેચેલી વસ્તુ એનો મતલબ એક હજાર એકસો એસી શું આપેલું છે? એની વેચાણ કિંમત. વેપારીને અઢાર ટકા નફો થાય છે. જો તેણે વસ્તુના રિપેરિંગ પેટે પચાસ રૂપિયા ખર્ચ કર્યો હોય તો વસ્તુની મૂળ કિંમત શું હશે? અહીં મૂળ કિંમત શોધવાની છે. નફાની ટકાવારી આપી દીધી છે, ખરીદીનો ખર્ચો પણ આપી દીધેલો છે. અહીં એક હજાર એસી માં વેચાણ કિંમત આપી દીધેલી છે, અહીં ખરીદીનો ખર્ચો બેટા આપેલો છે, એટલે કે પડતર કિંમત શોધવાની, રાઈટ? તો સૌથી પહેલી અહીંયા મૂળ કિંમત આપી નથી, તો આપણે ધારીશું કે મૂળ કિંમત કેટલી. ધારો કે મૂળ કિંમત બરાબર સો રૂપિયા વત્તા નફાની ટકાવારી આપી, નફો અઢાર રૂપિયા ઉમેરીએ, અઢાર ટકા લેખે અઢાર રૂપિયા ઉમેરીએ તો એકસો અઢાર રૂપિયા. આ શું મળ્યું આપણને? વેચાણ કિંમત. શું મળ્યું આ? વેચાણ કિંમત. ઓકે, તો હવે આના આધારે આપણે કહીશું કે એકસો અઢાર રૂપિયા વેચાણ કિંમત હોય તો મૂળ કિંમત સો રૂપિયા થાય, તો અગિયારસો એસી હોય તો મૂળ કિંમત કેટલી? તો આપણે સૂત્ર મૂકીશું. અહીં સ્ટેપ કરીએ. એકસો અઢાર રૂપિયા વેકી એટલે કે વેચાણ કિંમત બરાબર સો રૂપિયા મૂળ કિંમત. અહીં આપણે મૂળ કિંમતની જગ્યાએ આપણે પડતર કિંમત પણ લખીશું, કારણ કે આપણને રિપેરિંગ ખર્ચ છેલ્લે બાદ કરવાનો છે જે રકમમાં છે. તો એક હજાર એકસો એસી રૂપિયા વેચાણ કિંમત બરાબર કેટલા? તો સો ગુણ્યા એક હજાર એસી છેદમાં એકસો અઢાર, રાઈટ? તમે અહીંયા બહુ સરળતાથી જોઈ શકો છો કે એકસો અઢાર એટલે કે એકસો અઢારે દાન એક હજાર એસી થઈ જાય, દસે ભાગ ચલાવીએ તો શું મળ્યું આપણને? એક હજાર સો ગુણ્યા દસ બરાબર એક હજાર રૂપિયા પડતર કિંમત. શું મળ્યું? પડતર કિંમત, રાઈટ? પરંતુ આપણે શું શોધવાનું છે? મૂળ કિંમત. તો મૂળ કિંમત કેવી રીતે શોધાશે? મૂળ કિંમત બરાબર પડતર કિંમત ઓછા ખર્ચ કરીશું, એમાંથી બાદ કરીશું. અગાઉ આપણે પડતર કિંમત શોધવા માટે ખર્ચા ઉમેરતા હતા, હવે પડતર કિંમતથી ખર્ચ બાદ કરીશું તો જ એની મૂળ કિંમત કે ખરીદ કિંમત આપણને મળશે. તો પડતર કિંમત અહીંયા એક હજાર રૂપિયા મળી, ખર્ચો પચાસ રૂપિયા બાદ કરીશું તો નવસો પચાસ રૂપિયા આપણને જવાબ એટલે કે ખરીદ કિંમત અથવા મૂળ કિંમત આપણને મળી જાય છે. નવસો પચાસ રૂપિયા જવાબ ક્યાં મળે છે? તો વિકલ્પ નંબર એની અંદર મળી જાય છે. ઓકે, પ્રશ્ન નંબર સત્તર સમજીએ. એક વસ્તુને વેચતા વેપારીને આઠ ટકા ખોટ ગઈ. વેપારી એ વસ્તુને લાવવા પાછળ રૂપિયા સો ખર્ચ કર્યો, એટલે કે ખરીદીનો ખર્ચો. તેણે વસ્તુને એક હજાર ત્રણસો એંસીમાં વેચી હોય તો વસ્તુની મૂળ કિંમત કેટલી હશે? આ પણ દાખલો બેટા દાખલા નંબર સોળ જેવો છે, પરંતુ એમાં નફો હતો, અહીંયા ખોટ છે. એટલે આપણે બંને વસ્તુની પ્રેક્ટિસ કરીશું. બાકી આ પણ દાખલો તમે જાતે કરી શકો એમ છો, બરાબર? તો ફરીવાર સમજી લઈએ. અહીંયા મૂળ કિંમત શોધવાની છે, એટલે કે પડતર કિંમત શોધવાની છે. તો ધારો કે ખરીદ કિંમત બરાબર સો રૂપિયા, રાઈટ? આઠ ટકા ખોટ ગઈ તો માઇનસ આઠ ટકા ખોટ એટલે કે બાદ કરીશું આઠ રૂપિયા, તો કેટલા રૂપિયા વધશે? બાણું રૂપિયા વેચાણ કિંમત. આપણને અગાઉની જેમ અહીં પણ વેચાણ કિંમત મળી ગઈ. સૂત્રમાં મૂકીશું કે બાણું રૂપિયા વેચાણ કિંમત હોય તો સો રૂપિયા મૂળ કિંમત થાય, રાઈટ? તો આપણે વેચાણ કિંમત કેટલી છે? તેરસો એસી, એક હજાર ત્રણસો એસી વેચાણ કિંમત, તો મૂળ કિંમત કેટલી? તો અહીં મૂકીશું એક હજાર ત્રણસો એસી ગુણ્યા સો છેદમાં બાણું. અહીં બેટા કેટલોક અટપટો દાખલો આવ્યો. અહીં ભાગાકાર કરવાનો આવ્યો. ગુણાકાર સો એ તો બહુ ઈઝી છે ગુણાકાર કરવો, પરંતુ એક હજાર ત્રણસો એસી અને બાણું નો આપણે ભાગાકાર કરીશું. તો અહીં આપણે ભાગાકાર કરીએ, એક હજાર ત્રણસો એસી ભાગ્યા બાણું, રાઈટ? તો હવે આપણે ભાગાકાર કરીશું. તો સૌથી પહેલા આપણે જાણીએ છીએ કે નવ નેવું વત્તા બે બાણું, તો બંનેનો ગુણાકાર બે નેવું બાણું એકા બાણું અને બાણું દુ એકસો ચોર્યાસી જે વધી જશે, એટલે કે બાણું એકા બાણું. અહીંયા ભાગ ચલાવીશું, આઠમાંથી બે જશે તો છ અને તેરમાંથી નવ જાય બેટા તો શું વધશે? છેતાલીસ. હવે ઉપરથી ઉતારી શૂન્ય તો ચારસો સાહીઠ. તો બાણુંના ઘડિયામાં પાછળ બે છે, અહીંયા જીરો જોઈએ છે, તો બેના ઘડિયામાં પાંચ વડે ગુણાકાર કરીએ તો સાઈડમાં આપણે કરી જોઈએ બાણું ગુણ્યા પાંચ, પાંચ દુ દસની પડે શૂન્ય વધી આવી એક, નવ પંચા પિસ્તાલીસ ને એક છેતાલીસ, સરસ મળી જાય છે આપણને. તો બાણું પંચા ચારસો સાહીઠ, જીરો જીરો જીરો, આપણો જવાબ મળ્યો પંદર. તો આને આપણે છેદ ઉડાડીશું તો બાણું ગુણ્યા પંદર એટલે કે પંદર આવશે. તો હવે શું વધ્યું અહીંયા? પંદર ગુણ્યા સો બરાબર એક હજાર પાંચસો રૂપિયા મૂળ કિંમત. ઓકે, પરંતુ આ મૂળ કિંમત એકલી મળી નથી, આને શું મળ્યું છે આપણે? પડતર કિંમત. તો હવે જે લાવવાનો ખર્ચ થયો એ બાદ કરવો પડશે. તો આપણે મૂળ કિંમત ગણીએ.
બરાબર પડતર કિંમત ઓછા ખર્ચ, અગાઉની જેમ જ અહીં એક હજાર પાંચસો ઓછા ખર્ચ સો રૂપિયા, તો ચૌદસો રૂપિયા કિંમત આપણને મળી. ક્યાં મળે છે જવાબમાં? તો વિકલ્પ બી ની અંદર ચૌદસો રૂપિયા આપણને જવાબ મળી જાય છે. છે ને એકદમ સેમ ટુ સેમ દાખલા નંબર સોળ જેવો. ઓકે, પ્રશ્ન નંબર અઢાર સમજીએ. એક વેપારી ત્રણસો સાહીઠમાં ખરીદેલા પુસ્તકના બાઇન્ડિંગ પાછળ રૂપિયા પચીસ ખર્ચ કરે છે. એનો મતલબ કે ખરીદીના ખર્ચામાં ઉમેરો, રાઈટ, એટલે કે પડતર કિંમત. પુસ્તકને વેચતો પાંચ ટકા ખોટ ગઈ તો કેટલામાં વેચ્યું, એટલે કે વેચાણ કિંમત શોધવાની છે. તો સૌથી પહેલા બેટા આપણે પડતર કિંમત શોધીશું. પડતર કિંમત બરાબર ખરીદ કિંમત વત્તા ખર્ચા. તો ખરીદ કિંમત કેટલી છે? ત્રણસો સાહીઠ રૂપિયા. ખર્ચ કેટલો કર્યો? પચીસ રૂપિયા. તો ત્રણસો ને પંચ્યાસી રૂપિયા એની પડતર કિંમત આવી, રાઈટ. હવે ખોટ કેટલી ગઈ? ત્રણસો પંચ્યાસીમાં કેટલા રૂપિયા ઓછા લીધા? તો પાંચ ટકા ખોટ ગઈ. તો અહીં આપણે પહેલા ખોટ ગણીએ અને વેચાણ કિંમત શોધીશું. એના પહેલા ખોટ બરાબર પડતર કિંમત ગુણ્યા ટકા બરાબર પડતર કિંમત ત્રણસો પંચ્યાસી ગુણ્યા પાંચ ટકા એટલે કે પાંચ સો અંશ, રાઈટ, આવું થશે. અહીં ક્યાંય ભાગ ચાલતો નથી, અહીં બંનેનો ગુણાકાર કરવો જ પડશે. તો અહીં આપણે ગુણાકાર કરીએ, ત્રણસો પંચ્યાસી ગુણ્યા પાંચ ટકા એટલે પાંચે પાંચે પચીસ, બે આઠ પંચા ચાલીસ, ચાલીસ ને બે બેતાલીસ નો બગડો, વધી આવી ચાર, ત્રણ પંચા પંદર, પંદર ને ચાર ઓગણીસ, ઓગણીસો પચીસ, ઓગણીસો પચીસ નીચે છેદમાં સો. સાદા અપૂર્ણાંકને હવે દશાંશ અપૂર્ણાંકમાં ફેરવીશું, એટલે કે ક્યાં મૂકીશું? સો છે નીચે, એટલે એક એકમ દશક અને સો, એટલે કે ઓગણીસ રૂપિયા પચીસ પૈસા ખોટ ગઈ. બસ, આપણી પાસે પાસે પડતર કિંમત પણ છે, ખોટની રકમ છે, તો વેચાણ કિંમત શોધી દઈશું. હવે વેચાણ કિંમત બરાબર પડતર કિંમત ઓછા ખોટની રકમ. તો પડતર કિંમત ત્રણસો પંચ્યાસી ઓછા ઓગણીસ રૂપિયા ને પચીસ પૈસા. તો બાદબાકી કરીએ આપણે, ત્રણસો પંચ્યાસી પોઈન્ટ જીરો જીરો ઓગણીસ રૂપિયા અને પચીસ પૈસા બાદબાકી કરીશું, દસકો લઈશું એટલે ચાર, નવ અને દસ, પાંચ, સાત, રાઈટ. અને અહીં સાત દસકો લઈશું એટલે કે ચૌદ, ચૌદમાંથી નવ જાય તો પાંચ, સાતમાંથી એક જાય તો છ અને ત્રણ, ત્રણસો પાસઠ રૂપિયા પંચોતેર પૈસા આપણને કિંમત મળી, વેચાણ કિંમત. ઓકે, જે વિકલ્પ નંબર ડી ની અંદર આપણને મળી જાય છે. ઓકે, હવે વાત કરીએ નેક્સ્ટ દાખલાની, દાખલા નંબર ઓગણીસ. મીનાએ રૂપિયા ત્રણસો ખર્ચ કરી રિપેર કરાવેલું વોશિંગ મશીન નવ હજાર છસોમાં વેચ્યું તો તેને વીસ ટકા ખોટ ગઈ, તો મીનાએ વોશિંગ મશીન કેટલામાં ખરીદ્યું હશે? ખરીદ કિંમત શોધવાની છે. હોમવર્કની અંદર દાખલા નંબર ઓગણીસ જેવો, તો અહીં લખું છું નોંધ, પ્રશ્ન નંબર ઓગણીસ હોમવર્કની અંદર દાખલા નંબર અગિયાર જેવો આપણે એ પણ ગણી શકીએ છીએ. અને અહીં વીસ ટકા ખોટ ગઈ તો અહીં આ જ રીતના દાખલા દાખલા નંબર અઢારની જેમ પણ તમે ગણી શકો છો. દાખલા નંબર અઢારની જેમ પણ તમે એનો ઉપયોગ કરી શકો છો. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન નંબર વીસ. એક વેપારીએ રૂપિયા સાહીઠની એક ડઝન નારંગી ખરીદી, એટલે કે બાર નંગ ખરીદ્યા. જો તે એક નંગ છ રૂપિયા લેખે વેચે તો તેને કેટલા ટકા નફો થાય? તો બાર નંગ ખરીદ્યા હોય એટલે પાંચ રૂપિયા લેખે ખરીદી કરી, છ રૂપિયા લેખે વેચી, એક રૂપિયો નફો થયો, તો કેટલા રૂપિયા નફો થયો? દાખલો અગાઉ આપણે ભણી ચૂક્યા, દાખલા નંબર પાંચ અને દાખલા નંબર દસ જેવો. ઓકે, તો પ્રશ્ન નંબર વીસ એ પણ હોમવર્કની અંદર દાખલા નંબર પાંચ અને દસ જેવો. ઓકે, જે તમારે જાતે ગણવાનો છે. સાથે સાથે પ્રશ્ન નંબર એકવીસની ચર્ચા કરીએ. સેમ ટુ સેમ બેટા દાખલા આવે છે, એટલે જેટલી મહેનત જાતે કરશો એટલો વધુ મહાવરો થશે. એક સ્ટેશનરીના વેપારીએ રૂપિયા પંદરમાં ત્રણ બોલ પેન લેખે, એટલે કે પાંચ પાંચ રૂપિયાની એક થઈ, અમુક પેનો ખરીદી અને અઢાર રૂપિયામાં બે બોલ પેનો, એટલે કે નવ નવ રૂપિયાની એક બોલ પેન થઈ પ્રમાણે વેચતો કેટલા ટકા નફો થયો? એ પણ દાખલો દાખલા નંબર વીસ જેવો જ, એટલે કે પ્રશ્ન નંબર એકવીસ એ પણ સેમ ટુ સેમ જ બેટા. કોના જેવો? તો દાખલા નંબર પાંચ ગણો, દાખલા નંબર દસ ગણો, કે આ જ દાખલો તમને આવડી જાય તો દાખલા નંબર વીસ જેવો કોઈ પણ રીતે ગણી શકાય. ઓકે, તો આજે આપણે ભાગ બે ની અંદર પ્રશ્ન નંબર એકવીસ સુધી આપણે સમજ્યા. ગઈકાલે આપણે પ્રશ્ન નંબર નવ સુધી અભ્યાસ કરેલો હતો. આજે આપણે પ્રશ્ન નંબર દસ થી એકવીસ સુધી આપણે અભ્યાસ કર્યો. ત્રણ દાખલા તમે હોમવર્કમાં પાછળના કરશો, કારણ કે સેમ ટુ સેમ આવે છે માટે. તો આશા રાખું છું દરેકને ગણતરીની અંદર દાખલો કેવી રીતે કરવો એની ગણતરી સમજ પડી ગઈ હશે. તમને મજા પણ આવી હશે વિડીયો. તો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર લખજો. સાથે સાથે આની નોટબુકમાં નોંધ અવશ્ય કરજો, જેથી તમને વધુ સમજ દ્રઢ પડે.
અને તમારા અન્ય મિત્રો વચ્ચે પણ તેને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરાવજો. ઓકે, તો ફરી મળીએ છીએ નેક્સ્ટ દાખલાઓના સોલ્યુશન સાથે નેક્સ્ટ ભાગની અંદર. ત્યાં સુધી આવજો.